તમને ખબર છે, ગાંધીજી પોતાના આશ્રમમાં મૌલાના આઝાદ આવે તો એમને સિગરેટ પીવાની છૂટ આપતા હતા. તમને ખબર છે, નહેરુજી જ્યારે આશ્રમમાં આવે તો એમના માટે ચા બનતી હતી, બાકી ચા બનતી આશ્રમમાં નહોતી. આવો જ એક પ્રસંગ મોરારી બાપુ સાથે હમણાં જ બનેલો છે ને એ પણ સિગરેટને સંબંધીને છે. આપણે આજે આ બે કિસ્સાઓની વાત કરવી છે. બેયની સરખામણી કરવાનો સવાલ નથી, પણ બંનેના સ્વભાવની આ વાત કરવી છે. એક છે ગાંધીબાપુ અને બીજા છે મોરારિબાપુ. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. અકાલ પુરુષ નામનું રમેશ સંઘવી એક સરસ મજાનું માસિક ચલાવે છે અને એમાં રામનારાયણ ચૌધરીનો એક બહુ સરસ લેખ છે. એમાં કેટલાક ગાંધીજીના પ્રસંગો છે, એ પ્રસંગ તમારી સાથે શેર કરવો છે. એમણે લખ્યું છે કે હરિજન સેવક સંઘમાંના અમે લોકો હરિજનોને દારૂ તથા મુર્દાલ માંસની સાથે દરેક પ્રકારનું માંસ પણ છોડવાનું કહેતા હતા. પણ એકવાર છાપામાં વાંચ્યું કે ઓરિસ્સાના પ્રવાસ દરમિયાન બાપુએ કહ્યું કે દરિયા કિનારે રહેતા ગરીબ લોકોને બીજી રીતે પોષક તત્વો નથી મળતા, તેથી તેમને માછલી ચોળવાનું કહેતા મારો જીવ ચાલતો નથી. અને રામનારાયણ ચૌધરી લખે છે કે તે જ દિવસથી મેં હરિજનોને માંસાહાર છોડવા વિશે કહેવાનું બંધ કર્યું, પણ મારો આ નિર્ણય ભાવ પ્રધાન હતો. સિદ્ધાંતની દ્રષ્ટિએ મારી શંકા ઊભી હતી. તે શંકાનું સમાધાન તો થોડા વખત પછી વર્ધામાં ગાંધી સેવા સંઘનું સંમેલન થયું અને તેમાં સભ્યોની લાયકાત વિશે ચર્ચા થઈ ત્યારે થયું. કેટલાક લોકો માંસાહારીઓને સભ્ય બનાવવાની વિરુદ્ધમાં હતા અને તેમાં હું પણ હતો. હિંસક માણસને અહિંસક સંસ્થાનો સભ્ય કેમ બનાવાય એ મારી સમજમાં ઉતરતું નહોતું. તે પ્રસંગે બાપુએ કહ્યું એનો સાર આ હતો. આ બાપુએ શું કહ્યું એ બહુ મજાની વાત છે. જેઓ વંશ પરંપરાથી અથવા લાંબા કાળથી માંસાહારથી ટેવાયેલા છે અને માંસ જેમના ખોરાકનો એક કુદરતી ભાગ બની ગયો છે, તેમને માંસ છોડવાનું કહેવું એ એક પ્રકારની હિંસા છે. તેમની આ હિંસાને અનિવાર્ય હિંસા માનીને સહન કરી લેવી જોઈશે. આ જેઓ ચોરી છુપીથી ખાય છે અથવા જેમને ત્યાં માંસ ખાવાનો રિવાજ ન હોવા છતાં હવે નવેસરથી ખાવા લાગ્યા હોય તેમને આપણા સંઘના સભ્ય ન બનાવી શકીએ. આ બહુ મજાની વાત છે. આજે માંસાહારના મુદ્દે કેવું કેવું બધું ચાલે છે આપણે જાણીએ છીએ. પછી રામનારાયણ ચૌધરી લખે છે કે પાછળથી મારા જાણવામાં એટલે સુધી આવ્યું કે એકવાર ડૉક્ટર સૈયદ મહેમૂદ બીમાર થઈને સેવાગ્રામમાં આવ્યા હતા ત્યારે તેમને તેમને મરઘીનો શેરવો તૈયાર કરીને આપ્યો હતો. તે જ પ્રમાણે મૌલાના આઝાદને આશ્રમમાં સિગારેટ પીવાની છૂટ હતી અને પંડિત મોતીલાલ નહેરુને આશ્રમમાં ચા બનાવીને આપવામાં આવતી હતી, પણ આ છૂટછાટ મહેમાનો માટે હતી. આવો સરસ મજાનો બાપુનો પ્રસંગ છે, એનો જે ભાવ છે એ સમજવાની વાત છે. બીજા સંદર્ભો લઈ અને એને જોડી દેવાનું આજે બહુ ચાલે છે, એવું આ નથી. મોરારી બાપુની સાથે હમણાં જ આવો એક પ્રસંગ બન્યો છે. આમાં ગાંધી બાપુ ને મોરારી બાપુની સરખામણી કરવાનો પણ કોઈ ઈરાદો નથી. આપણે જે સ્વીકારની ભાવના છે એની અહીંયા વાત છે. તાજેતરમાં નચિકેત એવોર્ડ નગીનદાસ બાપાની, નગીનદાસ સંઘવી આપણા બહુ જાણીતા લેખક પત્રકાર, એમની સ્મૃતિમાં નચિકેત એવોર્ડ અપાય છે. એ વરિષ્ઠ પત્રકાર કૃષ્ણકાંત ઉનડકટને અપાયો અને એમાં નગીનદાસ સંઘવી વિશે બહુ જાણીતા આપણા પત્રકાર લેખક છે વર્ષાબેન પાઠકે વાત કરી અને એમાં એમણે એક પ્રસંગ કહ્યો. આ પ્રસંગ સિગારેટને લગતો છે, તમે આ પ્રસંગ બરાબર સાંભળજો, પછી આપણે આગળ પાછી વાત કરીએ.
હવે હું એક બુક પર કામ કરતી હતી અને મારે કઈ કઈ વિશે થોડું જાણવું હતું. ત્યારે સંઘવી સાહેબ કૈલાસ ગુરુકુળમાં હતા, થોડો સમય રહેલા, થોડો સમય 2-3 વર્ષ રહ્યા હશે ને. હા, તો હું એમને મળવા ગયેલી ને એઝ યુઝ્યુઅલ અમે લોકોએ ઘણી બધી વાતો કરી, બધું જાણવા મળ્યું. પછી થોડોક એક બ્રેક લીધો નાનો, ને હું બહાર આવીને હું આમ જસ્ટ આમ તેમ આંટા મારતી હતી. અને એ સમયનું મને બરાબર યાદ છે, એ વરંડામાં ઊભેલા, આમ કમરે હાથ રાખીને કહું, વર્ષાબેન સિગરેટ બિગરેટ પીવી હોય તો પીજો હો. My God. હવે એક તો આવી આશ્રમ જેવી જગ્યા, સિગરેટ તો પીવાય નહીં, અને બીજું મારી પાસે સિગરેટ હતી બની ત્યારે, એટલે પીતી નહીં. એટલે બાપુ ત્યાં સિગરેટ નહીં પીને મેં આશ્રમની પર્યાવરણ અને પવિત્રતા બંનેની રક્ષા કરી લીધી છે. 100માંથી 35 માર્ક આપો ને.
બરાબર, આ તમે પ્રસંગ બરાબર સાંભળો. અને બાપુ છેલ્લે બોલવાના હતા મોરારી બાપુ આ સમારંભમાં, અને છેલ્લે એમણે પોતાના પ્રવચનમાં આ વાતનો જે જવાબ આપ્યો એ તમે સાંભળી લો અને પછી આપણે આગળ વાત કરીએ.
વર્ષાબેન, તમે નગીન બાપાની વાત કરી કે ભાઈ ગુરુકુળમાં સિગારેટ ન પીવાય, વાતાવરણને મેં પ્રદૂષિત ન થવા દીધું, પવિત્રતાનો ભંગ ન કર્યો, પણ મને ખબર પડી હોત તો હું તમને ગુરુકુળમાં સિગારેટ પીવા દે, કારણ કે મારો મંત્ર છે જે મારી પાસે આવે એનો સ્વીકાર કરવો.
મારી વ્યાસપીઠ કોઈને સુધારવા નથી નીકળી, કેવલ સ્વીકાર, કેવલ સ્વીકાર. દીદી તમે ચૂકી ગયા, મને કહેવું હતું ને હું લાવી આપત સિગારેટ તમને. એટલું જ નહીં, લાઇટર કરીને તમારી સિગારેટ હળગાવી દે. હા તો ચોક્કસ ચોક્કસ ચોક્કસ. ઠાકુર રામકૃષ્ણ પરમહંસ પાસે એક માણસ બધી જ રીતે સમાજથી તિરસ્કૃત થયેલો અને ઠાકોરની પવિત્રતા પાસે એની જીવનની હિંમત જવાની હિંમત, બિચારો દૂર બેસે. લોકો એની નિંદા તો કરે જ કરે, પણ ઠાકુર પરમહંસની પણ નિંદા કરે કે આવા માણસોને તમે પેલું કરો છો. એ ઠાકુર તો ઠાકુર. પછી પેલા માણસને કહે તને શરમ નથી આવતી કે આવા બુદ્ધ પુરુષની પાસે તું રહે અને તું આવું બધું કરે, આવું કરે, તારામાં કોઈ સુધારો નથી થતો? અરે માણસે એમ કહ્યું કે મારામાં સુધારો નહીં થાય, પણ એને જ્યારે કરુણાની પૂર આવશે ને ત્યારે મારા જેટલા કેટલાય ખાડાઓને ભરી દેશે સાહેબ, અને તે દિવસે હું ધન્ય થઈ જઈશ. તો મારો તો મંત્ર જ સ્વીકારનો છે. હા, એ તો આપની ખાનદાની છે કે આપે સિગારેટ ન પીધી, એ આપની ગરિમા છે, આપની શાલીનતા છે. બાકી મને આ ખબર નહોતી. કઈ કઈ સિગારેટ પીવો છો?
તમે પ્રોમિસ આપો છો? તમે પ્રોમિસ આપો છો મારા માટે મંગાવી આપશો?
હા, ચોક્કસ ચોક્કસ.
IOU not લીધી એમ આપણે રાખીએ.
હા,
તમારી પાસેથી IOU not લીધી મેં, યાદ રાખો.
હું રાજી થયો બેન કે મારા ગુરુકુળમાં આપ આવ્યા. નગીનદાસ, આપની વાતો પણ અમે કરતા બેન. હું ને બાપા જ્યારે બેઠા હોઈએ, આપના અનુભવો જુદા છે.
મુદ્દો આ છે સાહેબ, અહીંયા બીજા બાબતો, બીજા સંદર્ભોને જોડવાની વાત નથી, પણ બાપુ એમ કહે છે કે હું કોઈને સુધારવા નથી નીકળ્યો, મારો સ્વભાવ સ્વીકારનો છે. આ બહુ મહત્વની વાત છે, બહુ પચાવવું અઘરું છે. સામાન્ય માણસ, આપણા જેવા માણસો માટે આ જરાક પચાવવું અઘરું છે. અને એ માટે કાં તો તમારે ગાંધીબાપુ બનવું પડે ને કાં મોરારિબાપુ બનવું પડે ને આપણે ત્યાં સુધી પહોંચ્યા નથી, કારણ કે માનવ સ્વભાવની કેટલીય બાબતો, કેટલીય ખામીઓ આપણી સાથે ચાલી રહી છે, ખૂબીઓ પણ એટલી જ છે, પણ આપણે અમુક વસ્તુઓ આપણા વિચારની વિરુદ્ધ હોય તો નથી સ્વીકારી શકતા, અને આ ગાંધીબાપુ કે મોરારિબાપુ સ્વીકારી શકે છે. આ મોટો તફાવત છે આપણે અને એમના વચ્ચે. ક્યારેક આવો ભાવ કેળવવાની કોશિશ થવી જોઈએ.
પણ એ માટે મેં જેમ કહ્યું એમ શરત છે કે કાં તો તમે ગાંધીબાપુ બનો કાં મોરારિબાપુ બનો, પણ એવું બની શકાતું નથી. આભાર, ફરી મળીશું.